જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. અને આજે મિત્રો એક વિડીયો છે જે કોઈ લોકો ફોન કરીને એક જ વસ્તુ કહે છે કે મારી પાસે સિક્કા છે, મારી પાસે નોટો છે. તો જૂના સિક્કા ને જૂના નોટોનો જે લોકો બધા લાખ મારી પાસે જેટલા ફોન આવે છે ને મિત્રો, એમાં 10% જ કોઈક એવા લોકો સમજે છે કે આપણે જેમ કેવી સમજે છે. બાકી 90% લોકો એવા છે ને કે એને કાંઈ ખબર જ નથી પડતી. એ તો ટૂંકમાં ગમે સિક્કો એની પાસે હોય એટલે સીધો ફોન જ કરે કે મારી પાસે જૂના સિક્કા છે. પણ મિત્રો જૂના સિક્કાના જ પૈસા આવે છે એવું નથી. ઓલરેડી બધા વિડીયોમાં વારંવાર બોલું છું મિત્રો કે જે માર્કેટની અંદર વેલ્યુ હોય, માર્કેટમાં જેની માંગ હોય એવા સિક્કાના પૈસા આવે છે મિત્રો. તો 2000 જેથી કરીને 2021 એવા ઘણાય હમણાંના નવા નવા સિક્કાના પૈસા આવે છે મિત્રો. પણ અને પૈસા બધાયના આવે જ છે, પણ થોડા 100 200 500 એવા આવે છે. એવા તો મેં નોલેજ બધાને બહુ વિડીયો પણ જોવે તો બધાને અનુભવ આવે કે કેવા સિક્કાના પૈસા આવે છે, કેવા પૈસા નથી આવતા, લોકો સમજે. પણ વિડીયો કંઈ જોવો જ નથી. થંબનેલની અંદર નંબર ભાળી જાય એટલે સીધા જ ફોન કરવા મળે છે, મારી પાસે સિક્કા છે, મારી પાસે સિક્કા છે. મિત્રો તો આવો કઈ સિક્કા ક્યાંય વેચાતા નથી. અને હું તો ફક્ત ને ફક્ત એક જાહેરાત મૂકવા માટે જ કોલ કરજો કે જે કોઈને લોકોને જાહેરાત જૂના સિક્કા વેચવાની જાહેરાત મૂકવી હોય ને મિત્રો, તો મને કોલ કરવો. ગમે એવા સિક્કા તમારી પાસે હોય એની જાહેરાત આપણે મૂકશું. એટલે એમાંય તમારે ફાયદો શું છે મિત્રો કે ગમે તે દિવસ તમારો સિક્કો કોઈ હોય એ રેડ કેટેગરીમાં જાય, ગમે 2 વર્ષે 5 વર્ષે કોઈ બી રેડ કેટેગરીની અંદર જાય અને એ સિક્કાનો વિડીયો કોકની પાસે બાયરો પાસે જાય અને એ આપણો કોન્ટેક્ટ ગમે ત્યારે કરી શકે. એટલે માટે હું કહું છું કે વારંવાર કે આપણો કોન્ટેક્ટ જરૂર કરવો, બરાબર. એટલે તો મિત્રો ઘણા લોકોને એમ છે કે આ ચેનલ ચલાવવા કરે છે મિત્રો, પણ કાંઈ આપણે ચેનલની જરૂર નથી કે કારણ કે જો આપણે આવો બધો ધંધો કરી ખાઈએ છીએ, જો આ બધો પ્લાસ્ટરનો ને એવો ધંધો કરીએ છીએ, આપણે ઓલરેડી ધંધો આપણી પાસે છે જ તે, પૈસા આપણે કમાઈએ છીએ ધંધો કરીને, બરોબર. પણ આ તો એક ટૂંકમાં ફ્રોડથી સાવધાન રહેવાનું મિત્રો. એવી જાહેરાત આપણે એમ થાય ભાઈ આપણે ગમે એની સેવા કરવી છે તો ચેનલ થ્રુ ફ્રોડમાં કોઈને આવવું નહીં. આ 100% ફ્રોડ છે. જૂના પૈસામાં તમે ગમે એને કોલ કરો એટલે 100% બધા ફ્રોડ છે. તો એવીથી સાવધાન રહેવાનું મિત્રો.
કોઈ લોકો એમ કહે કે તમારા 20-25 લાખના સિક્કા છે coin, તો એવા બધાથી સાવધાન રહીજો અને આવું કાંઈ છે નહીં. અમુક સિક્કા વારંવાર કહું છું, અમુક સિક્કા જે રેડ હોય એ વેચાય છે. અને આની અંદર આ એક ભાઈનો ફોન આવેલો છે, એની જાહેરાત મૂકું છું, તેવાની પાસે આવું કલેક્શન છે, કોઈને ખરીદવું હોય તો કોન્ટેક્ટ કરજો. અને તમારે આવી રીતની જાહેરાત મૂકવી હોય તો આપણો નંબર આપેલો છે. અને જે કાંઈ સિક્કા જૂના જે રેડમાં છે એવા વિડીયા મૂકું છું, એવા સિક્કા હોય તો મારો કોન્ટેક્ટ કરજો. પણ એવા હોય તો બરોબર, એવા સિક્કા હોય તો જ મારો કોન્ટેક્ટ કરવો, બાકી નકર જાહેરાત મૂકવા કોલ કરવો, બરોબર. અને મિત્રો બીજી વાત કે તમે મને સપોર્ટ તો કરતા જ નહીં, કોઈ પણ માણસ એક લાયક સારી કરતા નથી. લાયક શેર કરો, લાયક કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મને એમ પણ એમ થાય કે આપણે જે કામ કરવીએ છીએ એ માણસોને ગમે છે, બરોબર.
હલો.
હલો,
હા,
તમારો વિડીયો જોયો અલ્પેશભાઈ,
ક્યાંથી બોલો છો?
કચ્છ રાપરથી. ઓ એકવાર તમે મારી એડ તો ઓલો વિડીયો નાખ્યો તો ખબર હે ને, રાપરથી કચ્છ સલારી ગામથી. હા, તો અત્યારે તમારો 1989 ના મારી કને 4 સિક્કા પડ્યા છે, બધી મિન્ટ. હૈદરાબાદ છે, કલકત્તા હે, નોઈડા હે.
89 ક્યાં કહેવાય?
હે
89 ના 83 હોય તો હાલે.
ત્યાં છે ને, તમે નથી કહે 1000 રૂપિયા આવે કે આમાં મોબાઈલ અત્યારે એ ચાલુ હે 1989 ના અને 1988 ના નોઈડા મેચ પડ્યો હે.
અરે 89 ના 88,000 રૂપિયા ભાવ છે, 88 નો છે, બે આંકડા 88.
8.5 88, પછી 8 ને 9 89.
89 નથી, 89 તો હૈદરાબાદ મિનિટમાં છે.
હા, 4 4 મિનિટ ના હે, 4 4.
ફોટા મને ખબર દઈ મારા.
હા, તો ફોટા મૂકી દો બરાબર ને, કાલક મૂકી દો. એટલે તમને ફોન કર્યો ને બપોરે, ભાઈ અલ્પેશભાઈ ફોન કરું કીધું.
ના ના, અને આવું કે ફ્રોડમાં આવતા નહીં હો ભાઈ.
હવે નથી આવતો, ફસાતા જ નથી. આ તમને એક મૂકવું અને મુંબઈ એક મુંબઈ, બસ એને બે જ કાલે વાત કરું, બાકી બીજાને એ ના પાડે કે ભાઈ આવા ફ્રોડમાં ના આવતા ક્યાંય કે.
હા, ઓલો હું થાય ભાઈ, પૈસા માંગે તમારી પાસે 700 ને 1000 ને એમ કરીને.
ઓ 1000 રૂપિયા માંગે રજીસ્ટર કરાવો નું કરાવો. મેં ભાઈ મારે એ રીતે લેવા જ નથી. આ તો તમારા રેકોર્ડિંગ ચાલુ હતો, મેં કીધું અલ્પેશભાઈ ફોન કરું કીધું.
ના ના, એ વાંધો નહીં, પણ આપણે માહિતી આપી છે હું લોકોને કે ભાઈ આવું ન કરો એમ, આવું નથી કઈ.
હા, એટલે તમે 1989 ના 1000 રૂપિયા એ સામે ભાઈ કીધા ને, મારી પાસે 4 4 4 હૈદરાબાદ, કલકત્તા, નોઈડા
હમ હમ.
અને મુંબઈ, 4 4 મિનિટના પડ્યા છે.
હા, વાંધો નહીં, મને વોટ્સઅપ તો કરજો બરોબર.
એ કાલ કરું અલ્પેશભાઈ હો.
વાંધો નહીં, વોટ્સઅપ કરી દેજો, વાંધો.
એ ભલે ભલે.
હા.
હા, તો નથી ગયો.